નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રૂપિયા સત્તાવન પોઈન્ટ બ્યાસી કરોડના કામો મંજૂર. ગાભોઈ, પ્રાંતિજ, મંજરામાં સર્વિસ રોડ, રસુલપુરમાં ફ્લાયઓવર બનશે. સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે અડતાલીસ પર વિવિધ વિકાસ કાર્યો માટે કુલ રૂપિયા સત્તાવન પોઈન્ટ બ્યાસી કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આ ભંડોળ ગાભોઈ, પ્રાંતિજ અને મંજરા ઓવરબ્રિજની બાજુમાં આરસીસી સર્વિસ રોડ બનાવવા, રસુલપુર ગામે ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ કરવા માટે અને આઠ ઓવરબ્રિજના સમારકામ માટે ફાળવવામાં આવ્યું છે. નેશનલ હાઈવે અડતાલીસ સિક્સ લેનનો બની રહ્યો છે, ત્યારે આગામી સમયમાં આ કામો હાથ ધરવામાં આવશે. મંજૂર થયેલા કામોમાં સામળપુર, સુનોખ, ગાભોઈ, કરણપુર, આગિયોલ, પોગલુ, તાજપુર ફુઈ અને મંજરા ખાતેના ઓવરબ્રિજનું સમારકામ પણ સામેલ છે. મંજૂર થયેલા કુલ રૂપિયા સત્તાવન પોઈન્ટ બ્યાસી કરોડમાંથી ગાભોઈ, પ્રાંતિજ અને મંજરા વિસ્તારોમાં આરસીસી સર્વિસ રોડ બનાવવા માટે રૂપિયા એકત્રીસ કરોડ પચીસ લાખ ચાલીસ હજાર એંસી ફાળવવામાં આવ્યા છે. પ્રાંતિજ તાલુકાના રસુલપુર ગામે ફ્લાયઓવર બ્રિજના નિર્માણ માટે રૂપિયા સત્તર કરોડ છાસઠ લાખ ઇઠ્યોતેર હજાર પાંચસો ને એકવીસ મંજૂર થયા છે, જ્યારે નેશનલ હાઈવે અડતાલીસ પર વિવિધ ઓવરબ્રિજના સમારકામ માટે આઠ કરોડ નેવું લાખ સુડતાલીસ હજાર નવસો ને એક્યાસી ફાળવવામાં આવ્યા છે. સાબરકાંઠા અરવલ્લી લોકસભાના સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારિયા દ્વારા શામળાજી ચિલોડા નેશનલ હાઈવે અડતાલીસ સંબંધિત અનેક મહત્વના મુદ્દાઓ લોકસભામાં ઉઠાવવામાં આવ્યા હતા. તેમની રજૂઆતના સકારાત્મક પરિણામે આ ભંડોળ મંજૂર થયું છે. આ વિકાસ કાર્યોની મંજૂરી બદલ સાંસદ શોભનાબેન બારિયાએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીનો આભાર વ્યક્ત કર્યો છે. આગામી સમયમાં કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સાબરકાંઠાની મુલાકાતે આવે તેવી શક્યતા છે. આ કાર્યો સાબરકાંઠા અરવલ્લી લોકસભાને વધુ પ્રગતિશીલ અને આધુનિક બનાવવા મદદરૂપ થશે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.